જય ભીમ, નમો બુદ્ધાય. આજે બુદ્ધ પૂર્ણિમાના દિવસે આપણે પ્રથમ બુદ્ધ ભગવાનના એ જે ધમ્મના જે શ્લોકો છે એને આપણે યાદ કરીને પછી પંચશીલ, પાંચ વિચારો બુદ્ધ ભગવાનના આપણે રાખશું અને આપણે એ હૃદયાંજલિ ભગવાન તથાગત બુદ્ધને આપશું. બુદ્ધમ શરણં ગચ્છામિ, ધમ્મં શરણં ગચ્છામિ, સંઘં શરણં ગચ્છામિ. નમો બુદ્ધાય. આપણે બુદ્ધના વિચારો, જીવન મળવું એ ભાગ્યની વાત છે, મૃત્યુ થવું એ સમયની વાત છે, પરંતુ મૃત્યુ પછી પણ લોકોના મનમાં જીવિત રહેવું એ આપણા કર્મોની વાત છે. આપણે ગુસ્સો કરવા માટે સજા મળતી નથી, પરંતુ ગુસ્સામાં કરેલી જે ભૂલના કારણે આપણને સજા એ ભોગવવી પડે છે. દરેક વ્યક્તિ પોતાના સ્વાસ્થ્ય અને રોગોના લેખક હોય છે. તથાગત બુદ્ધ કહે છે કે આપણે જે બી જે ખોરાક ખાઈએ, અનાજ ખાઈએ, એ સ્વાસ્થ્ય માટે. અત્યારે તો ઘણા બધા બજારોના જે ખોરાકો છે, ઘણી ઘણી બધી આઈટમો, પીઝા, આ તે બધું જે છે તે, પણ બુદ્ધ ભગવાન આપણને સાવધાન કરે છે, એ બધી ચીજોથી દૂર રહ્યો. જો તમારી સ્વાસ્થ્ય, શરીરને સંભાળવું અને રોગથી બચવું હોય તો આવા ખોરાક અને જીવનશૈલીથી બચવું જોઈએ, જેના કારણે આપણે સ્વાસ્થ્ય બગડી શકે છે. જે વીતી ગયું તેના ઉપર ધ્યાન આપશો નહીં અને ભવિષ્ય વિશે વિચારશો નહીં. તમારા મનને સંપૂર્ણ રીતે આજ ઉપર કેન્દ્રિત કરો, એટલે વર્તમાનમાં, આજ ઉપર કેન્દ્રિત કરો એટલે વર્તમાનમાં જીવો. જીવનમાં હજારો ઝઘડા જીતવાથી સારું છે કે પોતાના ઉપર આપણે વિજય પ્રાપ્ત કરવામાં આવે, પછી હંમેશા તમારી જ વિજય થશે. જય ભીમ, નમો બુદ્ધાય, જય તથાગત.